વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવદ્ ભક્તએ મને સ્કંદ પુરાણના વચનોને બતાવતા કહ્યું કે શાસ્ત્રીજી, સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ઇક્ષુદંડ ફલાપૂપહા ખાદ્યાની વિવિધાની ચ ગંધો મૃગ મદશ્ચૈવ કર્પૂરમ તૈલમંજનમ રત્નાભરણજાતમ ચ વસ્ત્રમ સકલવાહનમ પ્રસાદમેવ ભોક્તવ્યમ અન્યથા દોષ ભાગ ભવેત. અર્થાત કે શેરડીના સાંઠા, ફળ, માલપુવા, પુડલા વગેરે જાત જાતના ખાદ્ય પદાર્થો, સુગંધી વસ્તુ, કસ્તુરી, કપૂર, તેલ, આંજણ, રત્નજડિત ઘરેણાઓ, વસ્ત્ર, બધી જાતના વાહન તથા જલ, આ બધું ભગવાનના પ્રસાદરૂપ કરીને પોતાના ઉપયોગમાં લેવું. પ્રસાદરૂપ ન કરે તો દોષ લાગે છે. આ પ્રમાણે અહીં સ્કંદ પુરાણની અંદર એવું કહેલું છે કે અન્ન હોય કે જલ હોય, એ બધી જ વસ્તુ ભગવાનને અર્પણ કરીને જ ગ્રહણ કરવી જોઈએ, પરંતુ ભગવાનને અર્પણ કર્યા વગરની કોઈ પણ વસ્તુ ગ્રહણ કરવી જોઈએ નહીં. હવે આપણે કોઈ બહાર ગામ ગયા હોઈએ અને તે વખતે આપણી પાસે ભગવાનનું સ્વરૂપ ન હોય અને આપણે અન્ન કે જલ લેવા માંગતા હોઈએ અને એ ભગવાનને અર્પણ કર્યા વગર જો આપણે ગ્રહણ કરીએ તો દોષના ભાજી થઈએ. તો એવી અવસ્થામાં આપણે શું કરવું એ બાબત પર આપ થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે એ ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો. તો આજે આ સંબંધ પર આપણે થોડી ચર્ચા વિચારણા કરીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભગવદ્ ગીતામાં કહે છે કે યદ યદ આચરતિ શ્રેષ્ઠ તત્તત એવ ઇતરે જનઃ. અર્થાત કે જેવું જેવું મોટા પુરુષો આચરણ કરે છે તેવું જ કનિષ્ઠ પુરુષો પણ આચરણ કરે છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શ્રેષ્ઠ પુરુષો જેવું વર્તન કરે છે તેવું જ વર્તન કનિષ્ઠ પુરુષો પણ કરતા હોય છે. પૂર્વે થયેલા મોટા પુરુષોએ એવો એ પણ એવો સમય આવેલો, તે સમયે તેઓએ અન્ન છે, જળ છે, એ ભગવાનનું સ્વરૂપ નહીં હોવાથી એઓએ એ અન્ન અને જળ પુસ્તકને અર્પણ કરી દીધેલું હતું. કારણ કે પુસ્તક છે, ગ્રંથ છે, એ સાક્ષાત ભગવત સ્વરૂપ છે. આ સંબંધમાં હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાર્તા એકસો ને સત્તાણુંમાં રઘુવીરજી મહારાજના જીવનનો એક પ્રસંગ આવે છે. એ પ્રસંગ અવલોકન કરવા યોગ્ય છે. વાત એવી હતી કે એક સમયે આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજ જુનાગઢ પધાર્યા. રાધારમણ દેવના દર્શન કરી એઓ સભામાં ઢોલિયો ઢાળીને બિરાજમાન હતા. કેટલાય સંતો આચાર્ય શ્રીની આજુબાજુ બેઠેલા હતા અને આચાર્ય શ્રી ભગવદ ઉપદેશ કરતા હતા. ચાર પાંચ ઘડી પર્યંત આચાર્ય શ્રીએ ધર્મનો ઉપદેશ આપ્યો. ત્યારબાદ આચાર્ય શ્રી પોતાના ઉતારે પધાર્યા અને બીજે દિવસે અત્યારે જે સ્થાન પર ભંડારો છે એ ભંડારના મેળા ઉપર એક પાટ ઉપર આચાર્ય શ્રી બિરાજમાન હતા. ગુણાતીતાનંદ સ્વામી પણ એમની સમીપમાં બેઠેલા હતા. એવા સમયમાં એક ભગવદ ભક્ત પેંડા લઈને આચાર્ય શ્રીની પાસે આવે છે અને પેંડા મૂકી આચાર્ય શ્રીને વંદન કરી એ જતો રહે છે. આચાર્ય શ્રી એ પેંડા પોતાની પાસે જે શિક્ષાપત્રી હતી એ શિક્ષાપત્રીને અર્પણ કરે છે અને પછી એ પેંડા થોડા પ્રસાદીના રૂપમાં લે છે અને બાકીની પ્રસાદી એવો ગુણાતીતાનંદ સ્વામીને આપે છે. ગુણાતીતાનંદ સ્વામી એમાંથી થોડી પ્રસાદી લે છે અને બાકી એક બાજુ મૂકી દે છે. આચાર્ય શ્રી કહે છે કે સ્વામી, કેમ તમે થોડી પ્રસાદી લીધી? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે સ્વામી, મને ગોપાળાનંદ સ્વામી, કૃપાનંદ સ્વામી અને નિષ્કુળાનંદ સ્વામીની યાદ આવી ગઈ. એવો ક્યારેય પણ પેંડા લેતા ન હતા, અર્થાત કે પેંડા ભક્ષણ કરતા ન હતા. અને હું જ્યારે આ પેંડા ભક્ષણ કરતો હતો ત્યારે મને એની યાદ આવી ગઈ, એટલે મેં થોડીક પ્રસાદી લીધી. આ પ્રમાણે આ રઘુવીરજી મહારાજના આચરણ પરથી એ વાત સ્પષ્ટ થાય છે કે જ્યારે તમારી પાસે ભગવાનનું સ્વરૂપ ન હોય તે સમયે તમારી પાસે શિક્ષાપત્રી છે, સત્સંગી જીવન છે, ભાગવત છે ઇત્યાદિ શાસ્ત્રો હોય, જે શાસ્ત્રોની અંદર પરબ્રહ્મ પરમાત્મા અખંડ બિરાજમાન છે, એ શાસ્ત્રને તમે જો એ સામગ્રી અર્પણ કરી દેવ ને તો એ સામગ્રી ભગવાનને અર્પણ કર્યા બરાબર જ થઈ જાય છે.
અથવા તો તમારા ગળાની અંદર જે કંઠી હોય, જે કંઠી તમે ભગવાનના ચરણારવિંદરને સ્પર્શ કરાવી પ્રસાદીની થઈ હોય છે, અને એ તુલસીની કંઠી એ સાક્ષાત ભગવત સ્વરૂપ હોય છે, તો એ તુલસીની કંઠીને અન્ન કે જળનો તમે સ્પર્શ કરાવી દો તો પછી એ અન્ન અને જળ લેવામાં કોઈ દોષ નથી. તમારી પાસે સ્વરૂપ નથી અને કદાચ કોઈ ગ્રંથ હોય તો એ ગ્રંથને એ સામગ્રી અર્પણ કરી દેવી. જો ગ્રંથ પણ નથી તો તમારા કંઠની અંદર જે તુલસી છે એ તુલસીની કંઠીને એ સામગ્રીનો સ્પર્શ કરાવી દેવો અને પછી જો તમે ગ્રહણ કરો તો એ સામગ્રી તમે ભગવાનને અર્પણ કર્યા બરાબર થઈ જશે. શ્રીમદ ભાગવતના મહાત્મયના અધ્યાય ત્રણ શ્લોક ચોત્રીસ થી છત્રીસમાં સનકાદિક ઋષિ કહે છે કે વેદાદિર વેદમાતા ચ પૌરુષમ સુક્તમેવ ચ ત્રયી ભાગવતમ ચૈવ દ્વાદશાક્ષર એવ ચ દ્વાદશાત્મા પ્રયાગશ્ચ કાલ સંવત્સરાત્મકઃ બ્રાહ્મણાશ્ચ અગ્નિહોત્રમ ચ સુરુભિર્દ્વાદશી તથા તુલસી ચ વસંતસ્ય પુરુષોત્તમ એવ ચ એતેષાં તત્વતઃ પ્રાજ્ઞેર્ન પૃથગ ભાવ ઈષ્યતે. અર્થાત કે ઓમકાર, ગાયત્રી, પુરુષ સૂક્ત, ત્રણ વેદ, શ્રીમદ ભાગવત આદિ છચ્છાસ્ત્ર, ઓમ નમો ભગવતે વાસુદેવાય આ દ્વાદશાક્ષરી મંત્ર, બાર મૂર્તિઓવાળા સૂર્ય ભગવાન, પ્રયાગ, સંવત્સરૂપી કાળ, બ્રાહ્મણ, અગ્નિહોત્ર, ગાય, બારસની તિથિ, તુલસી વૃક્ષ, વસંત ઋતુ અને ભગવાન પુરુષોત્તમ, આ બધામાં બુદ્ધિમાનો વાસ્તવમાં કોઈ અંતર માનતા નથી. અર્થાત કે આ વસ્તુતા એ એક જ છે. અહીં તુલસીનું નામ પણ આવેલું છે અને શ્રીમદ ભાગવત આદિક છચ્છાસ્ત્રનું નામ પણ આવેલું છે. એટલે શ્રીમદ ભાગવત આદિક જે છચ્છાસ્ત્ર છે તથા તુલસી છે એ સાક્ષાત ભગવત રૂપ છે. એટલે તમારી પાસે ભગવાનનું સ્વરૂપ નથી અથવા તો સૂતક જેવો અપવિત્ર કાળ વર્તે છે અને તે સમયે તમારો એવો નિયમ છે કે મારે ભગવાનને અર્પણ કરીને જ કોઈ પણ સામગ્રીનો ભોગ લગાવવો, તો તમે એ સામગ્રીનો તુલસીને સ્પર્શ કરાવી દેવો, અર્થાત કે તુલસીની કંઠીને સ્પર્શ કરાવી દેવો, તો એ સામગ્રી ભગવાનને અર્પણ કર્યા બરાબર થઈ જશે અને એ જળ જે છે એ પણ ભગવાનને અર્પણ કરેલી પ્રસાદી રૂપ થઈ જશે. માટે ભક્તો, જ્યારે તમારી પાસે ભગવાનનું સ્વરૂપ ન હોય ત્યારે ક્યાં તો ગ્રંથને એ સામગ્રી અર્પણ કરી દેજો, અથવા તો તમારા કંઠની અંદર જે તુલસી છે એ તુલસીને એ સામગ્રી અર્પણ કરી દેશો તો એ સામગ્રી ભગવાનને અર્પણ કર્યા બરાબર થઈ જશે. એટલે પેલા ભગવત ભક્તએ જે પ્રશ્ન પૂછેલો હતો તેનો ઉત્તર શાસ્ત્રો પ્રમાણે પણ છે અને આપતજનોના આચરણ પ્રમાણે પણ મેં અત્યારે આપી દીધેલો છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.